તો યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ જો આપણે જવાનું છે ગણપતિ વિસર્જન કરવા. આપણે ઓફિસે ગણપતિ દાદા બેહાર્યા હતા એટલે વિસર્જન કરવા જવાનું છે. અને ઓફિસે બેહાર્યા હતા અને ઓફિસનો વ્લોગ ગાઈને પહેલાં આવશે, ગણપતિ દાદા બેહાર્યા ઈવડો એ વ્લોગ તમે જોઈ નાખજો અને આપણા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો એટલે તમને મજા જ આવવાની છે અને બધુંય તમને બતાડશું. અને આપણે કોળિયાક જવાના છે નિષ્કલંક મહાદેવે. તો હાલો મળીએ કોળિયાક. એટલે જો આપણે પહોંચી ગયા છીએ નિષ્કલંક મહાદેવ. અને જો આપણા મિત્ર ગણપતિ દાદાને એવું લઈને જાય છે. અહીંયા જો દરિયાનું પાણી અંકોર આવી ગયું છે અને આપણે જો અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે. અને હવે આપણે ગણપતિ દાદા વિસર્જન કરવા જવાનું છે, તો હાલો આપણે જાવી. ફાઇનલી જો આપણે હવે ગણપતિ દાદા પધરાવા જાવી છીએ અને જો આપણા મિત્ર ગણપતિ દાદાને લઈને જાય છે. અને આગળ જો આપણા મિત્રો ઊભા છે અને પાણી જો અહીંયા ઠેઠ આવી ગયું છે અને આપણે પધરાવાના છે ગણપતિ દાદા. અને આપ જો આપણા મિત્રો જો આપણા શેઠ છે, જો જો હા જો અબીલ ગુલાલ કંકો અહીંયા છે. ફેમિલી જો આપણે આરતી ઉતારી નાખી છે અને હવે જો આપણે દરિયા આવી ગયા છે અને જો આ નજારો જમો નેક્સ્ટ લેવલનો. અને જો હજી આરતી ઉતારે છે આ મારા શેઠ. અને હજી આપણે ગણપતિ દાદા વિસર્જન કરવા જવાનું હજી વાર છે થોડી, એટલે આપણે જવાનું છે. અને હવે આપણે તમે એન્ડ સુધી બનાવી દો એટલે હમણાં વિસર્જન કરવી. એટલે આપણે ફેમિલી જો અહીંયા પાણી જુઓ પેટ અહીંયા કાંઠે આવી ગયું છે. અને આપણા મિત્રો જો અગાઉથી નાવા મીણ્યા છે. પીવડા એ કે નાવા નથી દેવાના તોય નહીં કે નાવાનું જ છે, અમારે તોય નાવાનું છે. જો તમે જો કેવા મસ્તીના મોજા આવે જો. અને આપણે ત્યાં નાવાનું જ છે, ના પડે ને તોય નાવાનું જ છે. હાલો તો આપણે આગળ મળીએ.
ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપ્પા. હાલો હાલો હાલ એ ભાઈ તો હમ આયા સૌ. ફેમિલી તો આપણે વિસર્જન કરી દીધું છે અને તો હજી આપણા મિત્રો હજી અંદર જવાના છે, એટલે આપણે એનો વિડીયો ઉતારવી. તમે એન્ડ સુધી બન્યા રહેજો એટલે તમને મજા આવશે. જો ત્યાં હજી હજી થોડા એ થોડાક આગળ હજી. હાલો તો ગણપતિ બાપ્પા, હાલો જય ગણપતિ, જય ગણપતિ. જો આપણે એ નાન્યા મેકીને વહી આવજો. એટલે જો આપણે ગણપતિ દાદાનું વિસર્જન કરી દીધું છે અને આપણા જો મિત્રો જ્યાં વિસર્જન કરે છે અને અહીંયા જુઓ તમે વ્યૂ જુઓ, નેક્સ્ટ લેવલમાં છે. જે આપણે આગળ જે આમ જવાનું છે બધે ને જો આવું કાંઈક છે. ફેમિલી જો આપણે ગણપતિ દાદાનું વિસર્જન કરીને હવે આપણે જો આગળ જઈશું. જો આપણા મિત્ર આગળ જાય છે અને હવે આપણે જઈશું આગળ ને ના હું હું છે એ બધું તમને દેખાડશું, એટલે તમે એન્ડ સુધી બન્યા રહેજો. એટલે જો આપણે અહીંયા અંદર પાણી હતું એટલે આપણે કઈ મહાદેવે ગયા નથી અને તમને જો ઝૂમ કરીને દર્શન કરાવી દો એટલે તમે દર્શન કરી લેજો. તો અહીંયા છે મહાદેવ ફરક પાટલી, તો અહીંયા છે. તો ફેમિલી તમે દર્શન કરી લેજો. તો હાલો આપણે ઓલા બધા માણસો છે ના જ આવી અને ના હું શું છે એ બધું આપણે જાણીએ. તો હાલો આપણે જઈ. ફેમિલી આપણે છે ને જો આમ આમ આટો મારીને એવા અને જો હવે આપણે જવાનું છે ઘોઘા. ઘોઘાના પ્રખ્યાત ખમણ છે અને નાસ્તો કરવા જવાનું છે ને ના કાકા મહાકાળી માનું મંદિર છે, ના જવાનું છે. અને અહીંયા જુઓ હજી નકળંગ છે અહીંયા નિષ્કલંક મહાદેવ. અને હવે આપણે જાવી છીએ. ગણપતિ દાદા પધરાવી દીધા અને નાવા નાયા નથી કારણ કે આમાં નાસ્તો કરવા જવાનું હતું એટલે નાયા નથી. અને હવે આપણે હાલો તો મળીએ ઘોઘા.
હું ઉતારે બોલો. ફેમિલી જોવા આપણે અહીંયા હોનેરીયા તળાવ કાળિકામાં અહીંયા પહોંચી ગયા અને જો આપણે અહીંયા ગાડી પાર્ક કરી દીધી અને જો આપણા મિત્રો હવે જાય છે તો આપણે હાલો જાવી. તો એટલે જો હવે આપણે થોડાક આગળ જવી અને દાદરા ચડીને આવું કાંઈક જવાનું છે, નાખી જાવી છીએ હવે દર્શન કરવા મહાકાળીમાં. હાલો તો આપણે જાવી. જય શંકર દાદા. ફેમિલી જો આપણે મસ્ત મજાના દર્શન કરીએ, રેડી થઈને હવે જો આપણે ઘરે જવાનું છે અને મેલડીમાં જ આવી છીએ, હજી જવાનું થાય તો. કેમ હું કહેશો શૈલેષભાઈ? ના ના પૂછે હે.
મેલડીમાં તો જવાનું જ છે.
હા આપણે તો જવું છે, આપણે ભલે વહી જતા. શું કેવું તમારું?
હા, ડન.
તો હાલો આપણે ડન. તો હાલો આપણે જઈએ. આપણા મિત્રો તો કેરના વાટે છે, હવે આપણે ભાગી હાલો.
હા, એની ફરતા.
હે.